નવી સવાર યુટ્યુબ ચેનલના પૉઝિટિવ ન્યૂઝ વીકલી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી આસપાસ બનતા પૉઝિટિવ ન્યૂઝને અમે દર અઠવાડિયે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. આજના સમાચાર પર એક નજર કરીએ. Walkers Club of Law Garden દ્વારા અમદાવાદ શહેરને લીલોછમ બનાવવા મિલિયન ટ્રીઝ ક્લબ પ્રોગ્રામનો પ્રારંભ. યુકેના તમામ કાર પાર્કિંગ એકમોમાં સૌર ઉર્જા આધારિત પેનલનો પ્રસ્તાવ મંજૂર. અમેરિકામાં જન્મેલા 9 વર્ષના ક્રિશનો પ્રેરણાદાયી ગાંધી પ્રેમ. સસ્તી અને ઝડપથી બની ભારતની પહેલી 3D printed post office. હવે સમાચાર વિગતવાર જોઈએ. Walkers Club of Law Garden દ્વારા અમદાવાદ શહેરને લીલોછમ બનાવવા મિલિયન ટ્રીઝ ક્લબ પ્રોગ્રામનો પ્રારંભ 31મી મે 2025 શનિવારની સવારે લો ગાર્ડનમાં થયો હતો. અમદાવાદનો ઉનાળો હવે વધુને વધુ આકરો થઈ રહ્યો છે. એસી પણ હવે કામ કરતા બંધ થઈ જાય એવી સ્થિતિ આવવાની છે, ત્યારે અમદાવાદ શહેરમાં વધુને વધુ વૃક્ષો વાવવાનું વ્રત એટલે કે મિશન આ સંસ્થા દ્વારા શરૂ કરાયું છે. આ માટે શહેરના જુદા જુદા ઉદ્યાનોમાં સંપર્ક કરવામાં આવશે તથા પર્યાવરણ માટે કામ કરતી સંસ્થાઓને સાથે રાખીને અમદાવાદ શહેરમાં લાખો વૃક્ષો વાવવાનું મોટું આયોજન કરાશે. આ મિશન એટલે કે વ્રતના વિચારક અને આયોજક શ્રી હેમંત શાહે નવી સવારને જણાવ્યું હતું કે
આજે તમે રમેશભાઈ એક સરસ શબ્દ આપ્યો ને, મિશન ને મતલબ વ્રત, તો અમારું મિલિયન ટ્રી ક્લબ કરીને એક કરવું છે કે જેમાં લોકો છે ક્લબ તરીકે સભ્ય થવા આવે અને પછી એમાં આગળ કામ કરે. તો મિલિયન ટ્રી એટલે એક સ્વપ્ન છે કે આખો આપણા સમાજમાં કંઈ નહીં તો નવરંગપુરા એરિયામાં આપણા મિલિયન ટ્રી નો આપણે વૃક્ષારોપણ કરીએ કે જેથી આવનારા 5 વર્ષ 10 વર્ષમાં આ બધા જ એક સરસ મજાનું વન બધા ઊભા થઈ જાય અને એના જે ઓક્સિજનથી આપણે હવે પછીના વર્ષો વધારે તંદુરસ્તી રીતે અને પર્યાવરણની દ્રષ્ટિએ બહુ તંદુરસ્ત રીતે આપણે જીવન જીવી શકીએ. એ એક વિચારથી મને હમણાં અઠવાડિયા પહેલાં એક વિડીયો જોવા મળ્યો અને એટલો ભયાનક હતો કે આવતા વર્ષોમાં આટલા બધા એસી, આટલા બધા પોલ્યુશનના કારણે કેવી હાલત થશે કે તમે એસીની સામે પણ બેસો તો પણ તમને ગરમી લાગશે, એટલી હાલત ખરાબ થવાની. એટલે એના ઉપરથી મને થયું કે ચલો આપણે કંઈક નાના પાયે પણ ચાલુ કરીએ. એટલે આ લો ગાર્ડનથી આ પ્રવૃત્તિ ચાલુ કરી છે. પણ મારો ઉદ્દેશ એવો છે કે દરેક પાર્કમાં આવી રીતે મિટિંગ કરી અને લોકોને પ્રોત્સાહિત કરવા અને પછી બાળકોને સ્કૂલોમાં જઈને પ્રોત્સાહિત કરવા કે જેથી આ પ્રવૃત્તિ આપણે વધારે ને વધારે મોટા પાયે ઉપયોગ કરી શકીએ. અને અમારો ઉદ્દેશ મારો પર્સનલ એવો છે કે એક વૃક્ષારોપણ એટલે કે આપણું ગ્રીન અમદાવાદ, એટલે એ કે હરિયાળું અમદાવાદનું એક સ્વપ્ન છે અને એના પછી સ્વચ્છ અમદાવાદનો એક આ મારું પણ સ્વપ્ન છે કે આના પછી એ કાર્યક્રમ હાથમાં લેવો છે અને એમાં મોટાઓની સાથે સાથે નાના બાળકોને પણ જોડીશું તો જ એમ કહેવાય કે કેચ ધેમ યંગ, એટલે જેટલા નાના બાળકોને આમાં જોડીશું તો એની અસર આવતા 50 વર્ષ સુધી રહેશે. એટલે મારો આશય એ પણ છે કે આમાં બાળકોને પણ જોડીએ.
આ પ્રસંગે જાણીતા લેખક, પત્રકાર અને સમાજસેવક શ્રી રમેશ તન્નાએ પર્યાવરણ માટે કામ કરતી વ્યક્તિઓ અને સંસ્થાઓના પ્રેરક ઉદાહરણ આપીને જણાવ્યું હતું કે આપણે સમગ્ર સૃષ્ટિની સાથે તાલમેલ રાખીને જ વિકાસ કરવો જોઈએ. પર્યાવરણની જાગૃતિ માટે પુસ્તકો, વ્યાખ્યાનો કે પરિસંવાદ યોજવાને બદલે આપણે વાસ્તવિકતામાં તેનો અમલ કરવો પડશે. તેમણે ઉમેર્યું હતું કે જો આપણે બધા મહત્તમ વૃક્ષો વાવીને પર્યાવરણ માટે નક્કર કામ નહીં કરીએ તો ભવિષ્યમાં ખૂબ તકલીફ પડવાની છે. આ પ્રસંગે નવરંગપુરા વિસ્તારના કોર્પોરેટર શ્રીમતી વંદનાબહેન શાહ ખાસ હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે
આજે જે લો ગાર્ડનમાં મિલિયન ટ્રી મિશન અંતર્ગત હેમંતભાઈ, રમેશભાઈ તન્ના અને કોર્પોરેશન દ્વારા જે યોગ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો, તે કાર્યક્રમમાં રમેશભાઈએ ખૂબ સરસ વાત કરી. એમણે કહ્યું, જે પોઝિટિવ લોકો સાથે રહી અને પોઝિટિવ રીતે જે પર્યાવરણને સુધારવાની વાત કરી છે, પર્યાવરણ જેમ વધારે ને વધારે સારું કરશું એમ. અને મોદી સાહેબે પણ કહ્યું છે કે એક પેડ મા કે નામ, એ રીતે તમે વૃક્ષને ઉછેરો. તો એ સાથે જ બહુ સરસ રીતે આ પર્યાવરણને અમદાવાદમાં સરસ ઉછેરીને ખૂબ જ હરિયાળું બનાવીએ.
આપણે બધા સાથે મળીને પર્યાવરણ માટે વધારે ને વધારે વૃક્ષો વાવીને કામ કરીએ. આ પ્રસંગે યુવાનો સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને દરેકે આ પ્રવૃત્તિમાં પોતાનું મજબૂત અને નક્કર યોગદાન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. યુકેના તમામ કાર પાર્કિંગ એકમોમાં સૌર ઉર્જા આધારિત પેનલનો પ્રસ્તાવ. સમગ્ર વિશ્વમાં હવે સૌર ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરવાનું આયોજન ઝડપથી વધી રહ્યું છે. બ્રિટન તેમાં પહેલી હરોળમાં છે. 2027 સુધીમાં બ્રિટનની બધા પ્રકારની ઇમારતો પર સૌર ઉર્જાની સુવિધા ફરજિયાતપણે લાગુ કરાશે. તેની સાથે સાથે સૌર ઉર્જા અને પર્યાવરણ માટે કામ કરતા ઝુંબેશકારોએ ભારપૂર્વક જણાવ્યું છે કે હવે સુપરમાર્કેટની કાર પાર્કિંગની જગ્યાઓમાં સૌર ઉર્જાનો અમલ કરાશે, કારણ કે અહીં બિનપરંપરાગત ઉર્જાની પૂરતી શક્યતા છે. યુકે સરકારે આ ઝુંબેશકારોની રજૂઆતોને ગંભીરતાથી સાંભળવાનું શરૂ કર્યું છે. ગયા અઠવાડિયે ઇંગ્લેન્ડ, વેલ્સ અને ઉત્તરી આયર્લેન્ડમાં કાર પાર્ક પર સૌર પેનલ ફરજિયાત કરવાનો પ્રસ્તાવ મુકાયો હતો. આ વિચાર માટે હવે કોલ ફોર એવિડન્સ શરૂ કરવામાં આવ્યો છે. આ અભિગમને ફ્રાન્સ પહેલાંથી જ સ્વીકારી ચૂક્યું છે.
ફ્રાન્સે નક્કી કર્યું છે કે 2028 સુધીમાં દેશમાં મોટા કાર પાર્કિંગમાં ઓવરહેડ સોલર પેનલ ફિટ થઈ જવી જોઈએ. ઉર્જા સચિવ એડ મિલિબેન્ડે જણાવ્યું હતું કે અત્યારે દેશભરમાં લાખો કાર પાર્કિંગ જગ્યાઓ પર સૂર્ય ચમકી રહ્યો છે, જેનો ઉપયોગ આપણા ઘર અને વ્યાવસાયિક મકાનોને વીજળી આપવા માટે થઈ શકે છે. તેમણે ઉમેર્યું હતું કે અમે વ્યાવસાયિક એકમો અને કાર પાર્ક ઓપરેટરો સાથે કામ કરવા માંગીએ છીએ, જેથી કાર પાર્કિંગ એકમોને સૌર કારપોર્ટમાં ફેરવી શકાય, જેથી પરિવારો અને વ્યવસાયીઓ સ્વચ્છ સ્વદેશી ઉર્જાથી પૈસા બચાવી શકે. હવે જોઈએ અમેરિકામાં જન્મેલા 9 વર્ષના ક્રિશનો પ્રેરણાદાયી ગાંધી પ્રેમ. ભારત બહાર વિદેશમાં જન્મેલા કે રહેતા લોકો પણ મહાત્મા ગાંધી માટે ઘણો ઊંડો પ્રેમ ધરાવે છે. એમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. અમેરિકામાં રહેતો ક્રિશ પટેલ નામનો 9 વર્ષનો છોકરો મહાત્મા ગાંધીને ખૂબ જ ચાહે છે. થોડા સમય પહેલાં તે પોતાના દાદા અશોકભાઈ ગોકલદાસની સાથે અમેરિકાથી અમદાવાદ આવ્યો ત્યારે ગાંધી આશ્રમમાં ગયો હતો. પોતાના દાદા અને માતા સાથે તેણે આખો ગાંધી આશ્રમ રસપૂર્વક જોયો હતો. કૃષ્ણા વડદાદા એટલે કે ગોકલદાસ પટેલ મહાત્મા ગાંધીને ક્યાં મળ્યા હતા તે સ્થળ પણ તેણે જોયું હતું. ગોકલદાસભાઈ પટેલ સ્વાતંત્ર્ય સેનાની હતા. ગાંધીજીની નિશ્રામાં તેમણે ઘણું કામ પણ કર્યું હતું. તેમના નામે અમદાવાદના પાદરમાં ગોકલપુરા નામનું એક ગામ પણ વસ્યું છે. અશોકભાઈ ગોકલદાસ પટેલ ડલાસ, અમેરિકા ખાતે વસવાટ કરે છે. તેઓ નિયમિત ભારતની મુલાકાતે આવે છે. તેમના પિતા શ્રી ગોકલદાસ પટેલ ગાંધીજી અને સરદાર પટેલના નિકટના સાથી હતા. તેમણે અને તેમના પત્ની લલિતાબહેને ભારતની સ્વતંત્રતાની ચળવળમાં ભાગ લીધો હતો. ગાંધીજીની પ્રેરણા અને સહયોગથી તેમના પિતા ગોકલદાસનો અભ્યાસ થયો હતો અને ત્યાર પછી કેળવણી ક્ષેત્રે તેમની નામના થઈ હતી. આ ગોકલદાસ બૃહદ પરિવાર આજ દિવસ સુધી આ વાતને વિસર્યો નથી. અશોકભાઈ અત્યારે અમેરિકામાં વસવાટ કરે છે. તેઓ તથા તેમના કુટુંબીજનો જ્યારે પણ વતન આવે છે ત્યારે સૌપ્રથમ ગાંધી આશ્રમ જાય છે. અમદાવાદ એરપોર્ટથી તેમના નિવાસસ્થાને જતા રસ્તામાં વચ્ચે ગાંધી આશ્રમ આવે છે. જો આશ્રમ બંધ હોય તો બહારથી વંદન કરી તેઓ ઘરે જાય છે, પણ એ પછી આશ્રમ આવીને પછી જ રોજિંદા કાર્યો કરે છે. નવાઈની વાત એ છે કે આ પરંપરા હવે બીજી પેઢી વિરલભાઈ પટેલ અને ત્રીજી પેઢી ક્રિશ પટેલમાં પણ ઉતરી આવી છે. અમેરિકા વસવાટ કરતા તેમના પૌત્રો પણ આ પરંપરાને અનુસરે છે. જેમનો જન્મ પણ અમેરિકામાં જ થયો છે તેઓ પણ નિયમિત ગાંધી આશ્રમ આવે છે અને ગાંધી મૂલ્યોની વિચારધારાને સમજીને અનુસરે છે. કૃષ્ણા સૂચનને ધ્યાનમાં લઈને તેમના દાદા અશોકભાઈ ગોકલદાસ પટેલે પોતાનો જન્મદિવસ 2જી ઓક્ટોબર માનવ સાધના સંસ્થા સાથે ગાંધી આશ્રમના પરિસરમાં ઉજવ્યો હતો. ક્રિશ જેવા બાળકોને જોઈને ધરપત થાય છે કે વિશ્વનું ભવિષ્ય ઉજ્જવળ છે. હવે વાત કરીએ સસ્તી અને ઝડપથી બનેલી ભારતની પહેલી 3D printed post ઓફિસની. અત્યાર સુધી ભારતની તરતી પોસ્ટ ઓફિસ દરેકનું ધ્યાન ખેંચી રહી છે, પરંતુ શું તમે જાણો છો કે આવી જ એક અનોખી પોસ્ટ ઓફિસ ચર્ચામાં છે? તે છે ભારતની પહેલી 3D printed post office. આ પોસ્ટ ઓફિસ કર્ણાટકના બેંગલુરુના કેમ્બ્રિજ લેઆઉટમાં બનાવવામાં આવી છે અને તેને ગયા વર્ષે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. સૌથી ખાસ વાત એ છે કે આ પોસ્ટ ઓફિસ નિયત સમય મર્યાદા પહેલાં, એટલે કે માત્ર 43 દિવસમાં બનાવવામાં આવી હતી, જ્યારે તેને પૂર્ણ કરવા માટે 45 દિવસનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. નિર્ધારિત સમય પહેલાં કામ પૂરું થાય તે ભારત જેવા વિકાસશીલ દેશમાં અતિ જરૂરી છે, કારણ કે ભારતમાં હજી ઘણા કામો કરવાના બાકી છે. આ પોસ્ટ ઓફિસ એક ખાસ 3D printing ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે, જેમાં રોબોટિક મશીન દ્વારા કોન્ક્રીટને દરેક સ્તર ઉપરના સ્તર અનુસાર ઉપયોગમાં લેવામાં આવે છે. તેને બનાવવામાં વપરાતું ખાસ કોન્ક્રીટ દરેક થરને મજબૂત રીતે જોડે છે, જેનાથી તેનું માળખું ખૂબ જ મજબૂત બને છે. આ અનોખો project Larsen and Toubro Limited અને આઈઆઈટી મદ્રાસ દ્વારા સંયુક્ત રીતે તૈયાર કરવામાં આવ્યો છે. આઈઆઈટી મદ્રાસના પ્રોફેસર મનુએ ટેકનિકલ માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે આ ઇમારતમાં કોઈ સ્તંભ નથી, એટલે કે તેમાં કોઈ વર્ટિકલ સાંધા નથી, જેના કારણે તેની ડિઝાઇન વધુ આકર્ષક બની છે. આ પોસ્ટ ઓફિસ બનાવવાનો ખર્ચ લગભગ 23 લાખ રૂપિયા હતો, જે પરંપરાગત બાંધકામ કરતાં 30થી 40% ઓછો છે. ડેનમાર્કથી આયાત કરાયેલી 3D printing ટેકનોલોજીની મદદથી તેમાં વિશેષ ડિઝાઇન પણ સરળતાથી સામેલ કરવામાં આવી છે. આ પોસ્ટ ઓફિસ માત્ર ભારતની ટેકનોલોજીકલ પ્રગતિનું ઉદાહરણ નથી, પરંતુ તે એ પણ દર્શાવે છે કે આધુનિક ટેકનોલોજી આપણો સમય, સંસાધનો અને ખર્ચ સારી રીતે બચાવી શકે છે. તો મિત્રો, આ હતું આ અઠવાડિયાનું પોઝિટિવ ન્યૂઝનું વિશેષ બુલેટિન. અમને આશા છે કે આપને અમારો આ નવો પ્રયોગ ચોક્કસ ગમ્યો હશે. આપના સ્વજનો અને મિત્રોને આ પોઝિટિવ ન્યૂઝ બુલેટિન મોકલવાનું ભૂલશો નહીં. અમે નવી સવાર યુટ્યુબ ચેનલમાં નિયમિત રીતે સમાજમાં બનતી પોઝિટિવ એટલે કે હકારાત્મક ઘટનાઓના વિડીયો બનાવીને રજૂ કરીએ છીએ. આપે જો હજી સુધી નવી સવાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેવા વિનંતી છે. અમારી ચેનલના વિડીયો આપને પ્રેમ અને પ્રસન્નતા આપશે. જીવવાની નવી દિશા અને ઉર્જા પણ તમને આ વિડીયોમાંથી મળશે. આભાર.